નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ સોળ એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે મિત્રો આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે કપાસના સૌથી ઊંચા ભાવ અને એવરેજ ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વિડીયોની શરૂઆત આપણે એમસીએક્સ વાયદાથી કરીએ તો અત્યારે જે એમસીએક્સ વાયદો છે એ કરંટમાં ચોપન હજાર બસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે, જે એકત્રીસ જાન્યુઆરી એક્સપાયરિંગ થવાનો છે. એટલે મિત્રો જે એમસીએક્સ વાયદો છે એમાં કન્ટિન્યુઅસલી હવે મિત્રો ઘટાડા જોવા મળી રહ્યા છે અને બસો અને એંશી રૂપિયાનો ઘટાડો મિત્રો જોવા મળ્યો છે. પરંતુ મિત્રો માર્ચ બે હજાર પચીસમાં જે એક્સપાયર થવાનો છે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અત્યારે ઓલરેડી પંચાવન હજાર એકસો અને ચાલીસ રૂપિયાને મિત્રો ક્રોસ કરી ગયેલો છે. જેમાં વાત કરીએ સુધારાની તો પચાસ રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની તો ન્યુયોર્ક વાયદો સડસઠ પોઈન્ટ અઠ્યોતેર ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ડોલરનો મિત્રો અત્યારે સુધારો છે. પરંતુ મિત્રો જે ન્યુયોર્ક વાયદો છે હજી પણ મિત્રો સડસઠ ડોલરની વચ્ચે કન્ટિન્યુઅસલી મિત્રો પાંચ દિવસથી જોવા મળી રહ્યો છે. આશા છે કે આજે અથવા તો મિત્રો આ અઠવાડિયા દરમિયાન ન્યુયોર્ક વાયદો છે એ મેક્સિમમ નહીં તો કાંઈ નહીં મિનિમમ અડસઠ ડોલર સુધી તો મિત્રો પહોંચે. હવે મિત્રો આપણે વાત કરીએ આપણે કપાસ બજારની તો અત્યારનું જે આપણું કપાસ બજાર છે ખૂબ જ સારું એવું જોવા મળી રહ્યું છે. ખેડૂતોને કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે સાડી પંદરસો સુધી મેક્સિમમ ભાવ મળી રહ્યા છે. બાકી ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે અત્યારે મિત્રો થોડુંક બજાર છે એ સ્ટેબલ તરફ જવા લાગ્યું છે. એટલે બજારમાં જે મિત્રો મોટા સુધારા થતા હતા એ સુધારા હવે મિત્રો જોવા નથી મળી રહ્યા. પરંતુ તેની સામે મિત્રો વાત કરીએ તો કપાસના જે હાઈ પ્રાઇસ છે એ સોળસોની નજીક છે, એટલે કે પંદરસો અને એંશી રૂપિયા સાથે મિત્રો કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો કપાસની આવકો મિત્રો ઘટીને એક લાખ મિત્રો આવક હતી એ ઘટીને સિત્તેર હજારની આવક મિત્રો જોવા મળી હતી પ્રીવિયસ ડે, અને આજે મિત્રો એક લાખથી લઈને દોઢ લાખ વચ્ચે કપાસની આવકો થાય એવી પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો સાઠ ટકા મિત્રો અત્યારે એવા સેન્ટરો છે જ્યાં કપાસના જે ભાવ છે મિત્રો એ સારા એવા, એટલે કે મિત્રો વાત કરીએ તો પંદરસોથી લઈને સોળસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બાકીના મિત્રો ચાલીસ ટકા સેન્ટરોની અંદર કપાસના ભાવ અગિયારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને ચૌદસો પચાસ સુધી જોવા મળી રહ્યા છે. એન્ડમાં મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે ગુજરાતમાં એ સાત હજાર ચુમ્મોતેર રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર રૂપિયા અને સૌથી જે વધુ ભાવ છે સાત હજાર નવસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ.